નમસ્કાર. ભૂપેન્દ્ર પટેલના સ્થાને નવા મુખ્યપ્રધાન કોણ બની શકે? મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ અને સાંસદ સીઆર પાટીલને દિલ્હી દરબારમાં હાજર થવા કહેવાયું છે. મુખ્યપ્રધાન બદલવાની વિચારણા કરવાની ફરજ ભાજપને પડી શકે છે, કારણ કે ભૂપેન્દ્ર પટેલના સમયમાં મોરબી અને રાજકોટ અને વડોદરામાં મોટી જળ અને અગ્નિ હોનારતો થઈ છે. તેનાથી તેમની છબી ઢીલા મુખ્યપ્રધાન તરીકે બની છે. વહીવટ પર પકડ ઢીલી પડી છે. લોકસભાની ચૂંટણીમાં આંદોલનો થયા, તેને અંકુશમાં રાખી શક્યા નથી. મોરબી પૂર હોનારત, વડોદરા તળાવ હોનારત અને રાજકોટ આગ હોનારતમાં સરકારની ઘણી નિષ્ફળતા બહાર આવી છે. લોકસભા ચૂંટણીમાં ભાજપમાં ભારે આંતરિક વિરોધ હતો, તે ખાળવામાં ભાજપની મોટી નિષ્ફળતા છે. કોંગ્રેસે એક બેઠક જીતી શક્યો, કારણ કે ભાજપમાં શંકર ચૌધરી સામે પક્ષ અને લોકોનો વિરોધ હતો. અમિત શાહને ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ બનાવીને મુખ્યપ્રધાન બનાવવાની રાજકીય ચાલ હોઈ શકે છે, પણ આ વખતે રાજકીય રીતે દક્ષિણ ગુજરાતથી ભાજપે મુખ્યપ્રધાન આપવા પડે તેમ છે. ધન્યવાદ.